શું સતત થાક લાગવો એ હવે જીવનનો એક સામાન્ય ભાગ બની ગયો છે? જો એવું હોય તો કદાચ થોભીને વિચારવાનો સમય આવી ગયો છે, કારણ કે આ હંમેશા માત્ર એક વ્યસ્ત અઠવાડિયાનું કે ઓછી ઊંઘનું પરિણામ નથી હોતું. આ સતત લાગતા થાક પાછળ એક ઊંડું તબીબી કારણ પણ છુપાયેલું હોઈ શકે છે. તો ચાલો, એનિમિયા તરીકે ઓળખાતી આ સામાન્ય છતાં ઘણીવાર અવગણવામાં આવતી સ્થિતિને ઊંડાણપૂર્વક સમજીએ. આ એક એવો સવાલ છે જેની સાથે ઘણા લોકો સંમત થશે. સવારની શરૂઆત જ ઊર્જા વગર થવી કે પછી બપોર થતાં સુધીમાં તો જાણે સાવ બેટરી ડાઉન થઈ જવી. જો આ એક બે દિવસની વાત ના રહે અને જીવનની એક પેટર્ન બની જાય, તો તે જીવનની ગુણવત્તા પર બહુ ગંભીર અસર કરી શકે છે. અને અહીં આપણે વાત કરી રહ્યા છીએ એનિમિયાની. આ એક એવી સ્થિતિ છે જે દુનિયાભરમાં લાખો લોકોને અસર કરે છે, પણ મોટાભાગના લોકો તેને સામાન્ય થાક સમજીને બસ નજરઅંદાજ કરી દે છે. જે એક વ્યક્તિગત સંઘર્ષ જેવું લાગે છે ને, તે ખરેખર એક બહુ મોટી અને વ્યાપક આરોગ્ય સમસ્યા છે. તો એનિમિયા આખરે છે શું? એને સમજવા માટે આપણે લોહીના સૌથી મહત્વના કામોમાંથી એકને સમજવું પડશે, આખા શરીરમાં ઓક્સિજન પહોંચાડવાનું કામ. સાવ સરળ શબ્દોમાં કહીએ તો શરીરના ઓક્સિજન પહોંચાડનારા ડિલિવરી ટ્રક્સ, એટલે કે આપણા લાલ રક્તકણો, ઓછા પડી રહ્યા છે. જ્યારે આ કોષો અથવા એની અંદર રહેલું હિમોગ્લોબિન નામનું પ્રોટીન ઘટી જાય, ત્યારે શરીરના અંગોને કામ કરવા માટે જરૂરી ઓક્સિજન જ નથી મળતો. આખી પ્રક્રિયા એક ચેઇન રિએક્શન જેવી છે. જેવું લાલ રક્તકણોનું પ્રમાણ ઘટ્યું એટલે તરત જ હિમોગ્લોબિનનું સ્તર નીચે આવે અને એનું પરિણામ, મગજ, સ્નાયુઓ અને બીજા અવયવોને પૂરતો ઓક્સિજન નથી મળતો, જે સીધા જ સતત થાક અને નબળાઈ તરફ દોરી જાય છે. પણ એનિમિયાની આખી વાર્તા ખાલી થાક પર અટકી નથી જતી. આપણું શરીર બીજા પણ ઘણા સંકેતો આપીને મદદ માટે ઇશારો કરતું હોય છે. ચાલો, એ સંકેતો પર એક નજર નાખીએ. આ લક્ષણો, જેમ કે ફિક્કી પડી ગયેલી ત્વચા કે પછી થોડું ચાલતા જ શ્વાસ ચડી જવું, એ વાતનો સંકેત છે કે ઓક્સિજનની કમી આખા શરીરને અસર કરી રહી છે. હાથ પગ ઠંડા રહેવા એ પણ નબળા બ્લડ સર્ક્યુલેશનનો સીધો ઇશારો હોઈ શકે છે. આ ખાલી નાના મોટા ફેરફારો નથી, પણ શરીરની અંદર ચાલી રહેલી કોઈ મોટી સમસ્યાના બાહ્ય ચિહ્નો છે. એનિમિયાના અમુક લક્ષણો તો ખૂબ જ અજીબ પણ હોઈ શકે છે, જેમ કે પાયકા નામનું આ લક્ષણ. એમાં બરફ, માટી કે એવી બિનખાદ્ય વસ્તુઓ ખાવાની તીવ્ર ઈચ્છા થાય છે. આ શરીરમાં આયર્નની ગંભીર ઉણપનો સંકેત હોઈ શકે છે. એમ કહી શકાય કે આ શરીરની મદદ માટેની એક વિચિત્ર પોકાર છે. તો પછી મોટાભાગના કેસમાં આ સમસ્યાના મૂળમાં કોણ હોય છે?
જવાબ છે આયર્નની ઉણપ. જ્યારે પણ એનિમિયાની વાત થાય છે ને, ત્યારે મોટાભાગે તે આયર્નની કમીને કારણે જ હોય છે. આ એટલું બધું સામાન્ય છે કે તે લગભગ એનિમિયાનો પર્યાય જ બની ગયું છે. યાદ છે પેલા ઓક્સિજનના ડિલિવરી ટ્રક્સ? તો સમજી લો કે આયર્ન એ જ ટ્રક, એટલે કે હિમોગ્લોબિન બનાવવા માટેનો મુખ્ય કાચો માલ છે. આયર્ન વગર હિમોગ્લોબિનનું પ્રોડક્શન જ અટકી જાય અને આખી ઓક્સિજન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ પડી ભાંગે. આયર્નની કમી ખાલી અપૂરતા ખોરાકથી નથી થતી. સ્ત્રીઓમાં ભારે માસિક સ્ત્રાવ, પાચનતંત્રમાં ધીમે ધીમે થતો રક્તસ્રાવ અથવા તો પ્રેગ્નન્સી અને બાળપણના વિકાસ જેવા તબક્કાઓ, આ બધી જ અવસ્થાઓમાં શરીરની આયર્નની જરૂરિયાત વધી જાય છે, જે આખરે ઉણપ તરફ દોરી શકે છે. અહીં એક બહુ જ મહત્વનો મુદ્દો સમજવાનો છે. એનિમિયા પોતે કોઈ રોગ નથી, પણ એ એક સંકેત છે, એક લક્ષણ છે કે શરીરમાં કંઈક બીજું બરાબર નથી. એટલે ખાલી લક્ષણોની સારવાર કરવા કરતાં એના મૂળ કારણ સુધી પહોંચવું ખૂબ જ જરૂરી છે. સારી વાત એ છે કે નિદાનની પ્રક્રિયા સામાન્ય રીતે એક સાદા બ્લડ ટેસ્ટથી શરૂ થાય છે. સીબીસી ટેસ્ટ ડોક્ટરને લાલ રક્તકણો, હિમોગ્લોબિન અને લોહીના બીજા ઘટકોની એકદમ સ્પષ્ટ તસવીર આપે છે, જે એનિમિયા છે કે નહીં એની પુષ્ટિ કરવામાં મદદ કરે છે. યોગ્ય નિદાન કેમ આટલું જરૂરી છે એ આ સ્લાઇડ પરથી બરાબર સમજાશે. જુઓ, બધા એનિમિયા સરખા નથી હોતા. દાખલા તરીકે, પર્નિશિયસ એનિમિયા વિટામિન બી બારની ઉણપથી થાય છે. એના લક્ષણો અને સારવાર બિલકુલ અલગ હોય છે. હવે આવા કેસમાં ખાલી આયર્ન સપ્લિમેન્ટ્સ લેવાથી કોઈ જ ફરક નહીં પડે. ઘણીવાર તો એનિમિયાનું મૂળ આંતરડામાં છુપાયેલું હોય છે. સેલિયાક કે ક્રોહન રોગ જેવી પરિસ્થિતિઓ આંતરડાને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી આયર્ન અને બીજા પોષક તત્વોનું શોષણ જ મુશ્કેલ બની જાય છે. આવા કેસોમાં એનિમિયા એ પાચનતંત્રની કોઈ મોટી સમસ્યાનો પહેલો સંકેત પણ હોઈ શકે છે. સારું, તો કારણો અને લક્ષણો સમજ્યા પછી હવે આપણે ઉકેલો તરફ વળીએ. એનિમિયાને કેવી રીતે અટકાવી શકાય અને તેનું મેનેજમેન્ટ કેવી રીતે કરી શકાય? આહાર એ આપણી સુરક્ષાની પહેલી લાઇન છે. આયર્નના બે મુખ્ય પ્રકાર છે. એક છે હીમ આયર્ન, જે માંસ, માછલી જેવા પ્રાણી સ્ત્રોતોમાંથી મળે છે અને શરીરમાં સહેલાઈથી શોષાઈ જાય છે. બીજો છે નોન હીમ આયર્ન, જે પાલક, કઠોળ અને દાળ જેવા વનસ્પતિ સ્ત્રોતોમાં હોય છે, પણ એના શોષણ માટે થોડી મદદની જરૂર પડે છે. અને અહીંયા એક સ્માર્ટ ટિપ છે. વિટામિન સી, ખાસ કરીને વનસ્પતિ આધારિત નોન હીમ આયર્નના શોષણને જબરદસ્ત રીતે વધારે છે. એટલે પાલકની ભાજી સાથે નારંગીનો રસ પીવો અથવા દાળમાં સિમલા મરચું ઉમેરવું. આ શરીરમાં આયર્નનું સ્તર વધારવાની એક સરળ પણ ખૂબ જ શક્તિશાળી રીત છે.
અને એક અત્યંત મહત્વની ચેતવણી: જાતે જ નિદાન કરીને આયર્ન સપ્લિમેન્ટ્સ લેવાનું શરૂ કરવું જોખમી હોઈ શકે છે. શરીરમાં વધુ પડતું આયર્ન ઝેરી બની શકે છે અને આપણા અંગોને નુકસાન પહોંચાડી શકે છે. એટલે હંમેશા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે, જે યોગ્ય માત્રા અને સારવાર નક્કી કરી શકે. તો હવે પછી જ્યારે પણ સતત થાકનો અનુભવ થાય, ત્યારે તેને માત્ર વ્યસ્ત જીવનશૈલીનું પરિણામ માનીને અવગણશો નહીં. બની શકે છે કે આપણું શરીર કંઈક કહેવાનો પ્રયાસ કરી રહ્યું હોય અને એ વાર્તાને સાંભળવી અને સમજવી એ સારા સ્વાસ્થ્ય તરફનું પહેલું અને સૌથી મહત્વનું પગલું છે.